નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. અતિવૃષ્ટિ અને પૂરને કારણે ડભોઈ તાલુકામાં અસરગ્રસ્તોને વિવિધ નુકસાન બદલ કેશ ડોલ્સનું ધારાધોરણ અનુસાર વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ 26 અને 27 ઓગસ્ટ દરમિયાન અતિવૃષ્ટિ તેમજ દેવ અને ઢાઢર નદીમાં આવેલા પૂરમાં કાંઠા વિસ્તારના કેટલાય ગામોમાં ભારે નુકસાન થયું છે. કેટલાય લોકોની ઘરવખરી ઢોર ઢાખર તણાઈ ગયા છે, તો કેટલાક કાચા પાકા મકાનોને નુકસાન થયું છે. આ ગામોના અસરગ્રસ્તોને નુકસાની વળતર અંગે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાની રજૂઆતને પગલે વહીવટી વિભાગે 12 ટીમો બનાવી 12 ગામોના 2098 લોકોને રૂપિયા 3,63,780ની કેશ ડોલ્સની સહાય કરી છે અને જે અસરગ્રસ્તોના પશુ તણાઈ જવાની ઘટનાઓમાં પશુપાલકોને રૂપિયા 40,000, પોલ્ટ્રી ફાર્મમાં મરઘી તણાઈ જવાની ઘટનામાં રૂપિયા 10,000ની સહાય ચૂકવવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાને હસ્તે છેલ્લા 2 દિવસમાં 330 કુટુંબોને 8,25,000 સહિત કુલ 12,50,000ની સહાય કરવામાં આવી હતી. હજુ તંત્ર દ્વારા સર્વેની કામગીરી ચાલુ છે.
રોજ સરકાર દ્વારા જે પશુ પક્ષીઓ મૃત્યુ પામ્યા છે એ લોકોને સહાય આપવાની, એમાં અંગુઠણ ગામના રમેશભાઈ, એમના એક ભેંસ, વાછરડીને બકરા મરી જતા એમને 40,000 જેટલી સહાય ચેક દ્વારા આપવામાં આવી છે. અને કરાલી એ ગામે મરઘા ઉછેર કેન્દ્ર છે, સિદ્ધાર્થભાઈ પટેલને એમને નુકસાન તો વધારે ગયું છે, પણ 10,000 રૂપિયાનો ચેક સહાય રૂપે આપવામાં આવ્યો છે. આ જ રીતે આ ડભોઈ તાલુકામાં કેશ ડોલમાં 2098 વ્યક્તિઓને કુલ 3,63,000 રૂપિયા આપવામાં આવ્યા છે. અને ઘર વખરી જે કુટુંબોને એક નાશ પામી છે એને સરકારી ધારાધોરણ પ્રમાણે 303 કુટુંબ, 330 કુટુંબોને 8,25,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે. આમ લગભગ 12.5 લાખ જેટલી રકમ સરકાર દ્વારા ડભોઈ તાલુકામાં અસરગ્રસ્તોને આપવામાં આવી છે. હજુ પણ સર્વેના કામો ચાલુ છે અને એમાં પણ જે કંઈ કાયદેસર હશે એ પ્રમાણે મદદ કરવામાં આવશે. પણ સરકારે ખૂબ જ ઝડપ ત્વરિત રીતે આ સહાય મોકલી છે એ બદલ સરકારનો પણ ડભોઈ વિધાનસભાના નાગરિકો વતી આભાર માનું છું અને નાગરિકોને પણ વિનંતી કરું છું કે હજુ પણ જ્યારે સરકારના માણસો સર્વે કરવા આવે તો સંપૂર્ણ સહકાર આપવો. સરકારમાં મુખ્યમંત્રીશ્રીને ખેડૂતોના જે નુકસાન થયું છે એ બાબતનો પણ લેખિત પત્ર લખ્યો છે, એના માટેનો પણ સર્વે ટૂંક સમયમાં ચાલુ થશે. એમાં પણ સરકાર દ્વારા જે કંઈ એ હશે એ ખેડૂતોને ન્યાય આપવાનો પ્રયત્ન થશે.